તો મિત્રો, આજના વ્લોગની અંદર આજે આપણે હાલાર તીર્થ આરાધના ધામે આવી પહોંચ્યા છે. આ દેવભૂમિ દ્વારકા જિલ્લાનું ખૂબ કરતાં ખૂબ એવું સુંદર એ ફરવાલાયક સ્થળ છે, જ્યાં બહુ મજા આવે છે. તો ચાલો આપણે આજે તેને ફરીએ. Let's go to આરાધના ધામ. તો હવે આપણે દરવાજા પાસે પહોંચી ગયા છીએ અને ધીમે ધીમે હાલી અને હું અને મારા ભાણેજ જાય છે. તો ભાણેજને પૂછી કે કેવી મજા આવે છે?
મામા, બહુ જ મજા આવે છે, ચાલો ફરીએ.
તો અહીંયા તમે જોઈ શકો છો, હરિયાળી ખૂબ કરતાં ખૂબ છે. હવે ધીમે ધીમે જો આપણે હાલ્યા અને અહીંયા મારો પગ છે એ ભટકાય છે અને થોડુંક આપણે લાગ્યું, પણ કંઈ વાંધો નહીં, પણ ધીમે ધીમે હવે હાલી છીએ. અહીંયા ઉપર છે એ ગ્રીલ છે અને ઉપર પાછું ઘાસ એવું પાથરેલું છે, જેથી ખૂબ કરતાં ખૂબ ઠંડાડક છે. રવિવારનો દિવસ છે એટલે થોડીક પબ્લિક પણ અહીંયા જોવા મળે છે. હવે અમે પહેલાં તો સીધા જાય છીએ, અમને ખબર નથી ક્યાં જવાનું છે, પણ અમે ધીમે ધીમે હાલી છીએ. ભાણેજ, એ રસ્તો ક્યાં જાય છે ખબર છે?
મામા, આ રસ્તો છે ને ગ્રાઉન્ડ આગળ જાય છે.
હા, તો હવે અમે પહેલાં તો અમને ખબર નથી, એટલે અમે હવે ધીમે ધીમે હાલી અને ગ્રાઉન્ડ સાથે જાય છીએ. હવે તમને આ વ્યૂ તમે જોજો. તો મિત્રો, આપણે હરિયાળીવાળો રસ્તો છે પાર કરી લીધો છે અને હવે એક રસ્તો છે એ દેરાસર તરફ જાય છે અને બીજો રસ્તો છે એ સુંદર એવા ગ્રાઉન્ડ તરફ જાય છે. ગ્રાઉન્ડ જોઈને ખૂબ મન થયું કે ચાલો હવે ગ્રાઉન્ડમાં જઈ અને ત્યાંનો આપણે વ્યૂ જોઈ છીએ. તો બહુ સરસ એવું ગ્રાઉન્ડ છે. ઉપર પાસે પાસે મોટી મોટી બિલ્ડિંગો જોવા મળે છે અને આ વ્યૂ જોઈને ખૂબ આપણે મન થઈ જાય. ભાણેજને પૂછીએ કે ભાણેજ, તને ગમ્યું કે નહીં?
મામા, બહુ જ હરિયાળી છે, મને બહુ જ ગમ્યું મામા.
તો હવે ભાણેજ, આપણે મંદિર તરફ જાહું કે નહીં?
હા મામા, હવે મંદિર તરફ દર્શન કરવા જાશું.
ભાણેજ, રસ્તો તો ખબર નથી, તો હવે હાલો હવે ગોતીએ.
મામા, આવ્યા હતા ને એ જ રસ્તે છે.
હા, તો હલો પાછો આપણે હવે જે મહાવીર સ્વામીનું મંદિર છે ત્યાં જાય. જો અહીંયા એક નાનકડું દ્રશ્ય છે, ખિસગોલી છે રૂમાલ લઈને જતી હતી. હવે આપણે ત્યાં મહાવીર સ્વામીના મંદિરે પહોંચી ગયા છે. સુંદર મજાનો ગેટ જોવા મળે છે અને ત્યાંથી આપણે ધીમે ધીમે અંદર જાય છીએ. મંદિરનો વ્યૂ તમે જોવો મિત્રો, કેવો સરસ મજાનો વ્યૂ છે. ચેનલના વિડીયો તમને ગમે તો Like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મંદિર છે ત્યાં અંદર છે એ વિડીયો શૂટિંગ ઉતારવાની મનાઈ છે, એટલે આપણે તમને બહારથી બતાવીએ છીએ અને ત્યારબાદ આપણે આર્ટ ગેલેરી તરફ જઈશું. અહીંયા પણ સુંદર એવા મોટા મોટા પુતળાઓ રાખેલા છે અને ત્યારબાદ હવે અમે અંદર જઈ અને ત્યાં તમને દર્શન કરાવશું.
તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે ને હવે આપણે પરિક્રમા કરવાના છીએ. હવે પરિક્રમા દરમિયાન તમને ત્યાંથી જે બહારથી જે દેખાય દ્રશ્ય એ તમને બતાવી, અને ત્યાં આગળ એક શેત્રુંજય પર્વત જેવું સરસ મજાનું બનાવેલું છે એ પણ આપણે જોવા જાશું. એ આપણે આર્ટ ગેલેરી છે ત્યાંથી જાશું. હવે તમે પરિક્રમા છે એ આપણે કરી લઈએ. ચાલો પરિક્રમા કરીએ. તો મિત્રો, મેં અને ભાણીજે પરિક્રમા કરી લીધી અને ત્યાં એક રસ્તો છે જે ઉપર છે મંદિર, ત્યાં તરફ જાય છે. કેવું લાગે છે ભાણેજ ઉપર જાય તો?
મજા આવે છે મારા મામા.
તો ઉપર હવે ધીમે ધીમે જાય છે, પગથિયા છે ત્યાં ચડ્યા. અંદરથી તમને આ કલાકૃતિ બતાવીએ છીએ કે કેવી સરસ મજાની કલાકૃતિ કરી. આપણે જોઈ તો પણ આમ મજા આવી જાય એવી કલાકૃતિ છે. અને બહારથી આ તમે વ્યૂ જોવ, ખૂબ સરસ છે. એક બાજુ સરસ મજાનો રસ્તો છે.
મામા, અમે આર્ટ ગેલેરીની ટિકિટ લીધી છે. ચાલો અમે આર્ટ ગેલેરી જોવા જઈએ.
તો મિત્રો, અહીંયા જે ભગવાન છે મહાવીર સ્વામી, તો એના ઉપર જ્યારે સ્વયં વરસાદ થતો હતો ખૂબ કરતાં ખૂબ વધારે, ત્યારે ઇન્દ્રદેવ આવી અને તેને છત્ર ધરે છે. તો આવા અનેક પ્રકારના દ્રશ્યો છે એ આર્ટ ગેલેરીની જો અંદર જોવા મળે છે. આ તો એક ચિત્ર છે, ચાલો આપણે બીજા પણ ચિત્રો જોઈએ. તમે વિડીયો જોજો, ખૂબ મજા આવશે, ખૂબ કરતાં ખૂબ મજા આવશે. તો હવે ધીમે ધીમે આપણે આગળ વધીએ અને તમે પણ જોજો, ખૂબ મજા આવશે.
હવે મિત્રો આ દ્રશ્યની અંદર આપણે જોવા મળે છે કે શ્રવણ છે એ એના માતા પિતાને છે લઈ અને એ કાવડિયાની અંદર બેસાડી અને પરિક્રમા કરે છે. તો આવા દ્રશ્યો દ્વારા આપણે અહીંયા ઉપદેશ બહુ સારો જોવા મળે છે. જો બાળકો સાથે અહીંયા આવી તો બાળકોને તો ખૂબ મજા આવે એવું છે. બીજું દ્રશ્ય તમે જોવ તો આમાં હરેક દ્રશ્ય આનંદ આવે ને કંઈક શીખવા મળે એવા બધા જ દ્રશ્યો જોવા મળે છે. હવે આપણે આગળના દ્રશ્યમાં જઈએ. તમે જોજો અહીંયા ઘણી જગ્યાએ ઘણા ઉપદેશ પણ આપવામાં આવેલા છે, એ પણ આપણે આગળ જોશું.
મામા, આ દ્રશ્યની અંદર મહાવીર સ્વામી દેખાય છે. પછી તે છતાં આગળ જતા આપણે અહીંયા પાછું આપણે આખું વ્યૂ લેશું. મામા, અહીંયા મહાવીર સ્વામી છે, બે હાથી છે સાઈડે, એવું દ્રશ્ય દેખાય છે મામા અહીંયા.
ને પાહે ભાણે જો હાથી હતા, ત્યાં મોટા ઝાડવા હતા. અને આપણે જો મંદિર ઉપરથી કીધું હતું ભાણેજ કે આપણે આ જે પર્વત છે એ દેખાડશું. કેવો દ્રશ્ય છે
મામા? બહુ જ મસ્ત દ્રશ્ય છે.
તો મિત્રો તમે પણ જોજો, ખૂબ મજા આવશે. હવે આપણે આર્ટ ગેલેરી છે એનો એક પાર્ટ પૂરો કર્યો. ચાલો ભાણેજ બીજામાં જઈએ.
માં ખૂબ જ મજા આવે, ચાલો જઈએ.
તો આ દ્રશ્યની અંદર એવું કહેવા માગે છે કે આપણે જો અલગ પ્રકારના વ્યસન કરી તો વ્યસન કરવાથી કયા કયા નુકસાનો થાય એ જો અહીંયા અલગ અલગ ચિત્રો દ્વારા પણ કીધું છે અને વિવિધ છે ઉપદેશો દ્વારા પણ કીધું છે. ઘણાને મોંના કેન્સર થઈ ગયા છે, ઘણાના ગળા નથી હાલતા. આવી રીતે વ્યસન કરવાથી કેટલા નુકસાનો થાય એ પણ અહીંયા જોવા મળે છે. હવે આપણે આગળ દ્રશ્ય જોઈએ. ને અહીંયા કહે છે કે ભાઈ, બીડી સિગરેટ પીને તમારો જીવનને બરબાદ ન કરો, એવા ઉપદેશ જો અહીંયા દેવામાં આવેલા છે.
મામા, ચલો આપણે સંસ્કાર હોલમાં જઈએ.
મિત્રો, આ દ્રશ્યની અંદર સુદામાજીની સેવા ભગવાન શ્રી કૃષ્ણ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ મુરલી વગાડે છે અને ભગવાન શ્રી કૃષ્ણ ચક્રધારી છે, એટલે ભગવાન શ્રી કૃષ્ણ મેદાનના યુદ્ધમાં જોવા મળે છે. અબ્રાહમ લિંકનના ઉપદેશો જોવા મળે છે. તો ઘણું બધું જાણવા જેવું આમાં જોવા મળે છે.
અહીંયા જો લખ્યું છે કે જે સ્ત્રીઓ છે એનો કયા કયા કર્તવ્યો છે કે પતિની સેવા કરવી જોઈએ વગેરે આ દ્રશ્ય દ્વારા આપણે સમજાવવા માગે છે. જો અહીંયા આ ગુફા છે તો એ ખૂબ એમાં પથ્થરો, જૂના પથ્થરોનો ઉપયોગ કર્યો છે. આ થોડોક ત્યાંથી પણ બહારનું દ્રશ્ય જોવા મળેલું છે. હવે ધીમે ધીમે આપણે આગળ વધી અને દ્રશ્ય જોઈએ છીએ. અને અહીંયા કીધું છે કે જે વ્યસન કરે છે એને પરલોકમાં કઈ કઈ સજા થાય છે, તો એનો અહીંયા દ્રશ્ય બતાવવામાં આવ્યું છે કે એને યમલોકની અંદર વિવિધ સજા કરવામાં આવે છે, જે અહીંયા દ્રશ્યમાં જોવા મળે છે. હવે ભાણેજ કહે છે ચાલો હવે આપણે બીજા દ્રશ્ય આગળ તરફ જઈએ. જો ભાણેજ દ્રશ્ય બતાવે છે.
તો મિત્રો, અમે ગુફા જોઈ લીધી છે. ચાલો અમે આપણે બીજા દ્રશ્યો જોવા જઈએ.
માતાજીનું મંદિર દેખાય ભાણેજ?
હા મામા, દેખાયો.
દર્શન કરી લ્યો. આ દ્રશ્યની અંદર એમ કહેવા માગે છે કે આપણા શરીરની અંદર આપણે કેટલો બધો ડૂચો છે એ પેટની અંદર નાખી છીએ અને આપણા શરીરને ખરાબ કરી, એ દ્રશ્ય અહીંયા બતાવવામાં આવેલું છે. તો મિત્રો, આપણે આર્ટ ગેલેરી જોઈ લીધી છે. હવે આબુ તીર્થ રાજસ્થાન છે, ત્યાં પણ જૈન દેરાસરો છે. ત્યારબાદ જે જે સ્થળોએ જૈન દેરાસરો છે વગેરે, જૈન તીર્થો છે, જૈન દેરાસરો છે અને વિવિધ પદયાત્રાઓ છે વગેરેના અહીંયા બહાર દ્રશ્યો તમને જોવા મળે છે. તો મિત્રો, આપણે આર્ટ ગેલેરી ખૂબ કરતાં ખૂબ મોટી છે અને એ આર્ટ ગેલેરી આપણે જોઈ. હવે અહીંયા પણ એક સુંદર મજાનું મંદિર છે, પાસે મોટા મોટા હાથીઓ છે અને ભાણેજ છે એને હાથીની સવારી ખૂબ ગમે છે. ગમે છે કે નહીં ભાણેજ?
હા મામા, મને ખૂબ ગમે છે.
તો ભાણેજ હાથીની સવારી ગમે છે ને હવે ધીમે ધીમે અમે મંદિર ખોલી અને અંદર દર્શન કરવા જાય. હવે મિત્રો, તમે આ મંદિરની ઉપરની બાજુ જોશો ને તો તમને ખબર પડશે કે કેવી સરસ કલાકૃતિ છે. અહીંયા ભગવાનના ચરણ કમલ છે એ રાખ્યા છે. ઉપર છે આમ ફરતે એવી સુંદર મજાની કલાકૃતિ છે કે જે પહેલાંના સમયમાં રાજમહેલો હતા એ મહેલોની અંદર જોવા મળતી એવી સરસ એવી કલાકૃતિ છે. અને અહીંયા આખે આખું એમનું જે વર્ણન કરેલું છે અને અંદર ભગવાન મહાવીર સ્વામી છે એમના દર્શન થાય છે. જૈનોના અગ્રગણ્ય છે.
હવે અમે તો આટલું જોયું એટલે ખૂબ થાકી ગયા છીએ, પણ બહુ મજા આવી. અને તમને પણ એકવાર કહેવાય કે એકવાર તમે અહીંયા જો ખંભાળિયા બાજુ આવો, દેવભૂમિ દ્વારકા જિલ્લાનું, તો તમે અવશ્ય અહીંની મુલાકાત લેજો, કારણ કે આ એક ફરવાલાયક સ્થળ છે અને મજા આવે જો બાળકો સાથે આવી અને થોડીક વાર આપણે અહીંયા બેસી તો પણ મન ફ્રેશ થઈ જાય એવું સરસ અને સુંદર એવું સ્થાન છે. તો હવે આપણે અહીંયાથી હવે આપણે આગળ જાશું અને તમને બહાર છે એ પણ જાશું અને ત્યાંના પણ દર્શન કરીએ. તો આજના વિડીયોની અંદર હવે તમે બન્યા રહેજો, હજી આપણે આગળના વ્યૂ પણ બતાવશું.
ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે રાજભોગ લચ્છી ટ્રાય કરીએ, ખૂબ સ્વાદિષ્ટ છે.
મિત્રો, હવે હું અને ભાણેજ છે બ્રેક ડાન્સની અંદર બેસી ગયા છીએ. બ્રેક ડાન્સની અંદર થોડીક બીક લાગી, પણ બહુ બીક લાગી નહીં. ઓચિંતાના જે ઝાટકા મળે એમાં થોડીક બીક લાગે છે, બાકી બીક ન લાગી, ખૂબ મજા કરી. ત્યારબાદ અમે હોડકાની અંદર બેઠા અને એવો અનુભવ થયો કે કે ધીમે ધીમે એમાં જે લીવર મારે છે ને ઊંચું ઊંચું થાય ત્યારે એમ થાય કે હવે બસ કરે તો સારું, બસ કરે તો સારું, એવું થાય છે. અને હિંમત કરી અને હોડકાની અંદર બેઠા અને ત્યાંનો ખૂબ આનંદ કર્યો છે. તો હવે તમે પણ એ વિડીયો જોવો અને આનંદ કરીએ. ખૂબ સરસ મજાનો મેળો એ ખંભાળિયાની અંદર ભરાય છે, જે ઋષિ પંચમીના દિવસથી ભરાય છે. ખૂબ મજા આવે છે. ચાલો તો હવે મેળાનો આનંદ કરીએ. આજના વ્લોગમાં આટલું જ. પાછા અન્ય વ્લોગમાં પાછા મળીએ, ત્યાં સુધી બધાને રામ રામ, જય દ્વારકાધીશ, મહાદેવ હર.